નમસ્કાર મિત્રો, આયુષ્યમાન કાર્ડ ધારકો માટે મોટો ઝટકો, કારણ કે આ લોકોની મફત સારવાર એ બંધ કરી દેવામાં આવી છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ લાભાર્થીને 10 લાખ રૂપિયા સુધીની હોસ્પિટલની મફત સારવાર આપવામાં આવે છે, જે પહેલાં 5 લાખ હતી, પરંતુ હવે તેને વધારીને 10 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આયુષ્યમાન ભારતમાં કુલ 1350 પ્રકારની સર્જરી, તપાસ અને પ્રોસિજરનો લાભ મળશે. દેશના પ્રત્યેક ગરીબ નાગરિકોને મોટી બીમારીઓ અને મોટા ઓપરેશન તેમજ હોસ્પિટલમાં કરવામાં આવતી પ્રક્રિયાનો વિનામૂલ્યે લાભ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો 55 વર્ષથી ઓછી ઉંમર હોય તો ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડથી ઘૂંટણ બદલવાની સારવાર જે કરવામાં આવશે નહીં. આરોગ્ય વિભાગે કહ્યું કે આયુષ્યમાન યોજના હેઠળ 1350 રોગોની સારવાર આવરી લેવામાં આવી છે, જેમાં દર્દીઓને ઘૂંટણ બદલવાની સુવિધા પણ આપવામાં આવે છે. પરંતુ હવેથી જે 55 વર્ષથી નીચેના જે ઉંમરના લોકો હોય તેમને ઘૂંટણ બદલવાની પ્રક્રિયા અથવા તો તેના રોગની સારવાર એ ખાનગી હોસ્પિટલની અંદર કરવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો ખાનગી હોસ્પિટલો આયુષ્યમાન યોજના હેઠળ 55 વર્ષથી ઓછી વયના જે દર્દીઓ માટે ઘૂંટણ બદલવા માટે સમર્થ રહેશે નહીં. એટલે કે 55 વર્ષથી ઓછી ઉંમરના લોકોની હવે ખાનગી હોસ્પિટલની અંદર જે ઘૂંટણ બદલવાની સારવાર થશે નહીં. રાજ્યમાં 5 વર્ષમાં ની રિપ્લેસમેન્ટ એટલે કે ઘૂંટણ બદલવાની પ્રક્રિયા જે કરાવનાર કુલ દર્દીઓમાંથી 15થી 20% દર્દીઓ જે 55 વર્ષથી ઓછી વયના હતા. ખાનગી હોસ્પિટલમાં જરૂર ન હોય છતાં આડેધડ કરાતી જે સર્જરીઓ પર અંકુશ લાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે કહ્યું કે 55 વર્ષથી ઓછી ઉંમરના લોકોને ઘૂંટણ બદલવાની જરૂર રહેતી નથી. 55 વર્ષથી નીચેના લાભાર્થીઓના હિતોને ધ્યાનમાં રાખીને જે ઘૂંટણ બદલવાની પ્રક્રિયા, જે સારવાર, જે પ્રક્રિયાનો દુરુપયોગ અટકાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારે આ નિર્ણય એટલા માટે લીધો છે કે જે ખાનગી હોસ્પિટલોની અંદર જે 55 વર્ષથી ઓછી વયના લોકોને આડેધડ જે સર્જરી કરીને ઘૂંટણ બદલવામાં આવતા તો તેવું ના થાય અને 55 વર્ષથી ઓછી વયના જે લોકો છે તેના હિતનું ધ્યાન રાખીને ગુજરાત સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે ખાનગી હોસ્પિટલોની અંદર જે ઘૂંટણ બદલવાની પ્રક્રિયા, જે સારવાર હવે કરવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ જો તમે પણ આયુષ્યમાન કાર્ડ ધારક છો અને તમારી સારવાર જે મફત કરવા માંગો છો, તો તમારે પહેલાં જાણવાની જરૂર છે કે તમારા શહેરની અંદર આ યોજના હેઠળ કઈ હોસ્પિટલ રજિસ્ટર્ડ છે. આ માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ છે જે પ્રધાનમંત્રી જે જન આરોગ્ય યોજના એટલે કે pmjay.government.in, એની પર જઈને તમારે તમારા શહેરની અંદર કઈ હોસ્પિટલ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ આવરી લેવામાં આવેલી છે તે તમારે સૌપ્રથમ જોવાનું રહેશે. ત્યારબાદ તમને આયુષ્યમાન કાર્ડ હેઠળ જે સારવાર કરવામાં આવશે. જો તમારું આયુષ્યમાન કાર્ડ બને છે તો તમને 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકો છો અને વાહન ભાડા પેટે તમને 300 રૂપિયા પણ આપવામાં આવે છે અને જેનો સંપૂર્ણ ખર્ચ એ સરકાર ભોગવે છે. તો આયુષ્યમાન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવે છે અને તમને જે આવવા જવા માટે વાહનના ભાડા પણ તમને 300 રૂપિયાના ભાડું પણ આપવામાં આવે છે અને સંપૂર્ણ જે સહાય એ સરકાર દ્વારા આપવામાં આવે છે અને તેનો ખર્ચ એ સરકાર દ્વારા ભોગવવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.